રજૂ કરીએ છીએ પ્રાસંગિક વિષય છે હિંડોળા મહોત્સવ. પઠન વિરલ રાણા.
શ્રાવણ માસથી વરસાદી મોસમમાં સંધ્યા સમય એટલે કે આરતીનો સમય થતાં વૈષ્ણવો મંદિરમાં જઈને રેશમની દોરી વડે હિંડોળામાં બિરાજેલા પ્રભુને હિંડોળવા અધીરા બની જાય છે, કારણ કે વરસાદી પવિત્ર વાતાવરણમાં હિંડોળાનો ભવ્ય ઉત્સવ ઉજવાય છે. અષાઢ વદ પ્રતિપદા એટલે કે બીજથી તે શ્રાવણ વદ બીજ આ વર્ષે બાર જુલાઈથી દસ ઓગસ્ટ સુધી વૈષ્ણવ મંદિરોમાં અને હવેલીઓમાં જાત જાતના અને ભાત ભાતના હિંડોળા મહોત્સવ ઉજવાશે. ભક્તો શણગારેલા હિંડોળામાં ઠાકોરજી પધરાવી સંધ્યાકાળે આરતી બાદ હિંડોળાના પદો ભક્તિભાવપૂર્વક ઝીલે અને ઝીલાવે છે. દોરી પણ હીરની ને મણિમાણાની રખાય છે. એ ખેંચતા સોના રૂપાના કસબથી ભરપૂર મોરલા ડોલી ઉઠે છે. સાધુ વૃંદ મૃદંગ ને મંજીરા લઈ કીર્તન ભક્તિથી વાતાવરણ દિવ્ય બનાવે છે. જાણે વિરાટ ડોલી રહ્યું હોય ને બ્રહ્માનંદ રેલાયો હોય તેવું વાતાવરણ જામી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓને વૃંદાવનની કુંજ ગલીમાં હિંડોળે હિંચકાવીને જે સુખ પ્રાપ્ત કર્યું હતું તેની ચિરકાલીન યાદ રાખવા વૃંદાવનના ઘણા મંદિરોમાં આ હિંડોળા ઉત્સવ ઝૂલા ઉત્સવ તરીકે પણ ઉજવાય છે. વૈષ્ણવી પરંપરા મુજબ શ્રી કૃષ્ણે વૃંદાવનમાં ગોપીઓ અને રાધાજી સાથે રાસ રમીને લીલા કરી હતી. તેની સ્મૃતિઓ તાજી કરવા હિંડોળામાં પ્રિયા પ્રીતમને ઝુલાવવામાં આવે છે. ગુજરાતમાં ભાવિક ભક્તોએ પણ હિંડોળાનો પ્રારંભ કર્યો, જે વર્ષો જતાં ભક્તિમાં વિવિધતા અને પરિવર્તન આવ્યું. ઉત્તમ ઘાટના અને નવીન રચનાઓના હિંડોળામાં પ્રભુ શોભવા લાગ્યા. ચાંદીના હિંડોળા, શાકના હિંડોળા, પાનના હિંડોળા, પવિત્રના હિંડોળા, ગુલાબના હિંડોળા, ફળના, કાચના, પનઘટ, પલના, શીતલ કુટીર, ફૂલ બંગલા, ખસના બંગલા, મીનાકારીના બંગલા, હીરનો હિંડોળો, કઠોળનો હિંડોળો, તો વળી રાખડીઓનો અને લહેરિયાના હિંડોળા, શ્રાવણ ભાદોના હિંડોળા, જરીના હિંડોળા, નીલપીળી ઘટા, કસુંબલ ઘટા એમ અનેક જાતના આકર્ષક હિંડોળા પણ ભક્તો ભાવથી બનાવે છે અને ઠાકોરજીને હૈયાના હેતથી ઝુલાવે છે. દિવસો થોડા અને રૂપ ઝાઝા એટલે સંતો, હરિભક્તો અને રસિકજનો હિંડોળાના તાણાવાણામાં દિલ વણી લે છે. હિંડોળાની વિવિધ રચના કરવાનો ઉમંગ પૂર્ણ કરવા સંતો ભક્તોને ઉજાગરા કરવા પડે.
શ્રમ ઉઠાવવો પડે છે તે બધું જ ભગવાન હિંડોળે બિરાજતા વિસરાઈ જાય છે. અષાઢ વદ નોમથી શ્રાવણ વદ એકમ સુધી શ્રી ઠાકોરજી ગિરિરાજ ઉપર હિંડોળામાં ઝૂલે છે. શ્રાવણ સુદ એકમથી શ્રાવણ સુદ આઠમ સુધી ઠાકોરજી વિવિધ કુંજોમાં તે હિંડોળામાં ઝૂલે છે. વૃક્ષની ડાળીઓમાં પણ ઝૂલા બંધાય છે. હિંડોળા ઉત્સવના છેલ્લા આઠ દિવસ શ્રાવણ સુદ નોમથી શ્રાવણ વદ બીજ સુધી ઠાકોરજીને યમુના કિનારે ઝુલાવવામાં આવે છે. વ્રજમાં શ્રી ગોવર્ધન, શ્રી વૃંદાવન ધામ, બરસાના, કામવન, મથુરા, ગોકુલ સ્થળોએ ઠાકોરજીએ અનેક લીલાઓ કરેલી હોવાથી તેની સ્મૃતિની યાદમાં જુદા જુદા હિંડોળાઓની રચના કરીને ભક્તો પ્રભુને યાદ કરે છે. આપણે અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી ઠાકોરજીને હિંડોળે ઝુલાવીને ઉત્સવ ઉજવીએ છીએ. પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાને હિંડોળામાં બેસીને જે દિવ્ય લીલાઓ કરી, જે સુખ આપ્યા છે તેની સૌને સ્મૃતિ થાય એટલા માટે આજે પણ હિંડોળા ઉત્સવ ઉજવાય છે. રાધા વલ્લભ સંપ્રદાયમાં શ્રાવણ સુદ ત્રીજથી શ્રાવણ સુદ પૂનમ સુધી પ્રિયા પ્રીતમનો ભવ્યતા ભવ્ય જુદા જુદા મનોરથો દ્વારા ઝૂલનોત્સવ થાય છે. આમ અષાઢી બીજથી શરૂ થતી હિંડોળા ઉત્સવની પરંપરા ભક્તિની વૃદ્ધિ કરનારી અને કળા કૌશલ્યને ઉત્તેજન આપનારું પર્વ છે. ચાલો આપણે સૌ પણ આ પાવન પર્વે નંદલાલાને પારણે ઝુલાવીને અહોભાગી બનીએ.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક, વિષય હતો હિંડોળા મહોત્સવ. પઠન વિરલ રાણા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.